તત્રૈવ ગંગા યમુના ચ વેણી ગોદાવરી સિંધુ સરસ્વતી ચ સર્વાણી તીર્થાની વસંતી તત્ર યત્રાચ્યુતોદાર કથા પ્રસંગ. માણસ તીર્થોમાં પોતાના પાપ ધોવા માટે નાહતા હોય. આ માણસોના પાપ ધોઈ ધોઈને તીર્થો મલિન બને ત્યારે જ્યાં પ્રભુની કથા ચાલી રહી હોય એ બધા તીર્થો પોતાના મહાત્મ્ય સાથે ત્યાં પ્રગટ થાય છે. અને આ કથા ગંગામાં નાહી તીર્થોને પણ પોતાનું તીર્થત્વ પાછું મળે છે. સુરદાસજી કહે છે ને, હરિ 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 સુમિરીન કરો, હરિ ચરણારવિંદ ઉર્ધરો, હરિ કી કથા જબ હોઈ જહાં ગંગા હું ચલી આવે તહાં, યમુના સિંધુ સરસ્વતી આવે, ગોદાવરી વિલંબ ન લાવે, સર્વ તીર્થ કો વાસા તહાં સૂર હરિ કથા હોય જહાં. અરે તીર્થો તો પ્રગટ થાય, પણ આ કથામાં એવું સામર્થ્ય છે કે ભગવાન પણ પોતાનું નિજધામ છોડી અને પોતાની લીલાનું શ્રવણ કરવા પધારે છે. કેવી રીતે? મહાત્મ્યમાં કહ્યું છે, યત્ર યત્ર ચતુર્ભક્ત શ્રીમદ ભાગવતમ ભવેત ગચ્છામિ તત્ર તત્રાહમ ગોર યથા સુત વત્સલ. મારા ભક્તો જ્યારે મારી કથાનું શ્રવણ કરવા ઘરેથી નીકળે, હું એમની પાછળ પાછળ ચાલતો હોઉં છું. કઈ રીતે? ગોર યથાસુત વત્સલ, જેમ વાછરડું ચાલી રહ્યું હોય પાછળ પાછળ ગાય એના પર કરુણા વરસાવતી ચાલે, એમ ભગવાન પણ ભક્તની પાછળ પાછળ કૃપા વરસાવતા ચાલે છે. મહેશભાઈએ વિનંતી કરી, કથાની તારીખ નક્કી થઈ, પત્રિકા છપાઈ, તમારા બધાના હાથમાં પત્રિકા આવી, તમે રાજી થયા કે ચાલો ભગવત કથા શ્રવણ કરવાનું સૌભાગ્ય મળશે. પણ તમારા ઘરે તમારા માથે બિરાજતા તમારા ઠાકોરજીને પણ પ્રસન્નતા થઈ હશે, મારી લીલાનું ગુણગાન ગવાશે. અનેક વસ્તુ યાદ રાખો vaishnav, ઘરેથી તમે જ્યારે ચાલી નહીં આવો છો ને, તમે એકલા નથી આવતા, તમારા ઠાકોરજી પણ તમારી સાથે અહીંયા પધારે છે અને તમારા ખોળામાં બિરાજે અને પોતાની લીલાનું શ્રવણ કરે છે. એટલા માટે કથાનો એક વિવેક છે. ક્યારે પણ સત્સંગમાં જઈએ, ઠાકોરજીનું નામ છે લીલા ગુણગાન પ્રિય. આપણે જ્યારે સત્સંગમાં જઈએ ત્યારે આપણા પ્રભુ પણ આપણી જોડે પોતાની લીલાનું શ્રવણ કરે છે. શરીરમાં કોઈ કષ્ટ ના હોય તો બને ત્યાં સુધી પલાઠી વાળી વિવેકથી કથાનું શ્રવણ કરવું જોઈએ. કમરમાં ગોઠણમાં તકલીફ હોય, આપણે ઉપર બેસીએમાં કોઈ આપત્તિ નથી. શરીર સેવાનું સાધન છે, સાચવવું જોઈએ. એક નાનો બાળક માના ખોળામાં હોય, મા નિરંતર બાળકનો સુખ વિચારે, મા સતત બાળકનો ખ્યાલ રાખે. જો અહીંયા પણ એ તો થઈ રહ્યું છે ને, એ વાત્સલ્ય છે.
બાળકનું સુખ માની પહેલી જવાબદારી છે. એમાં આપણા પ્રભુ આપણા ખોળામાં બિરાજીને કથા શ્રવણ કરતા હોય, એ ભાવથી આપણે બધા કથા શ્રવણ કરીએ છીએ. અને આ સાત દિવસ સુધી માનો કલ્પવૃક્ષની છાયામાં આપણે બધા બેઠા છીએ. ભાગવત એ કલ્પવૃક્ષ છે. પોતાના માટે કોઈ ખરાબ વિચાર ન કરવો, સાથે બીજા કોઈના માટે કોઈ બુરું ના વિચારવું. કલ્પવૃક્ષ કોને કહેવાય? મનમાં જે કલ્પના કરો એ પૂરી થઈ જાય. એમ બધા જ દેવો પ્રભુની કથા શ્રવણ કરવા માટે અહીંયા પ્રગટ થાય છે.